નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આજે આપણે એક નવી ચટણી બનાવતા શીખીશું જે ખૂબ જ ટેસ્ટી બને છે અને કોઈ પણ ફરસાણ સાથે અથવા રૂટીન જમવામાં ખાશો તો તમારા જમવાનો સ્વાદ બમણો કરી દે તેવી ચટણી બને છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ કાચી કેરી ડુંગળીની ચટણી. ઢોકળા સાથે, થેપલા સાથે, પરાઠા સાથે ખાઈ શકાય તેવી કાચી કેરી ડુંગળીની ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા તોતા કેરી જે આવે છે તે એક નંગ અહીંયા લીધી છે, આશરે બસોથી અઢીસો ગ્રામ હશે. એક મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એક ચમચી ખાંડ લીધી છે, એક મોટી ચમચી, એક ચમચી નાની ચમચી ધાણા શેકેલા જીરાનો પાવડર લીધો છે, એક ચમચી નમક, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, બે સૂકા લાલ મરચાં, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર અને બે લીલા મરચાના ટુકડા કરીને લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી કાચી કેરી ડુંગળીની ચટણી. હવે આપણે કાચી કેરી ડુંગળીની ચટણી બનાવવા માટે આપણે જે અહીંયા કેરી લીધી છે તેને આવી રીતે દાંડ ઉપરનો દાંડલીનો ભાગ કાઢી અને આપણે એને પીલર વડે એની છાલ નીકાળી લેશું અને પછી આપણે એના નાના નાના પીસીસમાં સમારી લેવાની છે. તો આવી રીતે આપણે છાલ નીકાળી અને કેરીના ટુકડા કરી લેશું. અહીંયા મેં કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે હવે જે ડુંગળી લીધી છે એની પણ છાલ કાઢી અને આપણે એના પણ નાના નાના ટુકડા કરી લેશું. અહીંયા મેં કેરી અને ડુંગળી બંને સમારી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે ચટણી બનાવવા માટે અહીંયા મેં મિક્સરનો જે નાનો જાર આવે છે તે લીધો છે. તો એમાં આપણે જે કેરીના ટુકડા કર્યા હતા તે બધા ટુકડાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને પછી આપણે અહીંયા જે ડુંગળી સમારી હતી તે પણ આપણે એડ કરી દેવાની છે. અને હવે આપણે જે અહીંયા મેં બે સૂકા મરચાં લીધા હતા તેને દાંડલીનો ભાગ કાઢી અને આપણે એને આવી રીતે બે ટુકડા કરી અને આપણે એની અંદર એડ કરી દેવાના. બી સાથે જ એડ કરવાના છે જેથી એમાં તીખાશ આવે ચટણીમાં. તો આપણે આવી રીતે બે મરચાંને એડ કરી દીધા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા મેં લીલા મરચાં લીધા હતા તે પણ એડ કરી દઈશું અને અહીંયા આપણે જે કોથમીર લીધી હતી તે થોડી એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે બધી જ વસ્તુને પાણી એડ કર્યા વગર ક્રશ કરી લેવાની છે. અહીંયા મેં બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરી લીધી છે. તો હવે આપણે આ ચટણીની પેસ્ટને એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા મેં ચટણીને બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં એક મોટી ચમચી ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. તો અહીંયા હું અડધું નમક એડ કરીશ અને પછી અહીંયા મેં જે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા આપણે જે કોથમીર લીધી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે ચમચા વડે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં બધી જ વસ્તુને ચટણીમાં મસ્ત રીતે મિક્સ કરી લીધી છે અને આપણી પરફેક્ટ ચટણી ખૂબ જ મસ્ત અહીંયા બની ગઈ છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. અને આ ચટણીને તમે એરટાઈટ ડબ્બામાં ભરી બે દિવસ સુધી ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી અને ફક્ત પાંચ મિનિટમાં બની જતી કાચી કેરી ડુંગળીની ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણી તમે પરોઠા સાથે, થેપલા સાથે, પૂરી સાથે ખાશો, તમારો જમવાનો સ્વાદ બમણો કરી દે એવી બને છે. તો તમે પણ આ ચટણી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી કાચી કેરી ડુંગળીની ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.